આપણે જો હવાને ને બધી ભેહું રખડાવીને ચક્કર મારી આવી, એટલે ઓલી બાજુ. હવે આ બાજુ આપણે જાય છીએ સામેના વૈંડામાં ભંગારવાળ, કેમ કે હમણાં ગઈ નથી, એક બે ફેર જ લઈ ગયા છે હમણાં. આ બાજુ બીડ ખાલી થઈ ગયું છે, પણ હવે એમનો ટાઈમ જડતો નથી, કેમ કે ભાગદોડ કરે ભેહું આમણી ભાગી આવે સીધી. હજી ધોળી માન પકડી અહીંયા પહોંચ્યો થઈ, બધી જાતી વાલા ઘઉંમાં સામે. અત્યારે શું છે કે ભંગારવાળા ઓલી બાજુ. હા, હું બની કાયમી હીટમાં લાગ્યો, ખબર નથી પડતી હોય આપણી કંઈ. નાગરાજ ફૂટો નથી પણ ખાવા યારે નથી. હવે હાલી હું નીકળે, ગાભણી છે, સાતમો મહિનો જાય, બિદાન કરાવ્યું તો આપણે. ગોરી જા સામે હવે રોટલી ખાવા બધી ગાયું, કેમ કે રોટલી નાખે ને એટલે અહીંયા કાયમી પછી જવાનું ટેવ પડી જાય ને, એટલે જવા ના દઉં હું. હવે ધરાથી કે ને એટલે જવા દેવી પડે અહીંયા. આપણે જો બધી ભેહું આવી ગઈ છે અમે રખડે. તમે કોમેન્ટ કરજો. આપણે જો આ ટ્રેક્ટર પડી છે ને લેવાનો વિચાર કરીએ છીએ, કન્ડિશન બહુ સારું છે, પણ વિચાર કરીએ જો ખર્ચો પણ બોરો છે હજી. ટાયર બે બી નવા છે આ પાછળના, આ બે વરી ખર્ચો કરવો પડશે એનો. બાકી સીટનું નામ બધું થોડું ઘણું જેમ રિપેર કરાવીએ, છત્રીનું, છત્રીમાં તો કાગળ નાખવાનું હોય માથે, તો નાનો મોટો ખર્ચો કરાવીએ, ઓછામાં ઓછો લાખથી દોઢ લાખ ખર્ચો નીકળે આમાં. કેમ કે આપણે પછી ડૂચા આટલું જ લેવી છે, સ્પેશિયલ ડૂચો સારો. જો કે ટોલી હતી પણ ટોલી ભાઈએ કાપી નાખી છે, ભંગારમાં આવે છે ને. હા, ટ્રેક્ટર દઈએ તો વાંધો નહીં, ના દઈએ એની પ્રોબ્લેમ પડે છે મેન. કે ભંગાર દુનિયાનો. સામેની બાજુ જો ડ્રમ પડ્યા છે, મોટા મોટા ખટારા, હિટાચી, લોડર, ટોટલ સાધન છે, પણ બધા કાપેલા છે. બાકીની ટ્રેક્ટર અહીંયા હળી ગઈ છે, જો કે એમાંથી અડધી કાપી નાખી છે અને અડધી કિંમત ચડી ગઈ તો વેચાઈ ગઈ. મહિન્દ્રા, આને કયું કહેવાય પાવર, આપણે ઇંગ્લિશ ના ફાવે, પાવર પાવરનું કંઈક છે એ. કલર જોઈએ તો આપણે સોનાલિકા જેવું છે. નોર્મલી થોડો ઘણો ખર્ચો તો થશે જ, પણ જો માને તો. તમે આ કાપણીમાંથી આવેલ છે ને પછી કાગળિયું જડે નહીં આનું.
આપણે બોરની વાટ જોતા, પણ બોર ક્યાંય આરામથી જડતા હોય તો આ વખતે. તો અત્યારે જો બધી ભેહું આપણે ચક્કર મારીએ એવી આમણીથી પાછી આવી ગઈ છે, કેમ કે એને જવું છે ઘરે હવે, ને આપણે કંઈ ઘડીક વાર પછી જવા દઈએ. તો અહીંયા ઊભી રહી ગઈ અડધી ને અડધી ચક્કર મારવા વહી ગઈ હતી. હવે એ બધી જાય આમણી ચક્કર મારવા, પછી સામે ગેટેથી આપણે સીધા નીકળી જશું. અહીંયા નથી ખોલવું, કેમ કે અહીંયા ખોલે ને તો પછી ભૂંડડાને આવે છે ને વાડીમાં જ જાય છે. ભાઈબંધે ના પાડી છે ને પાછું બંધ કરી દે હું જો ખોલશું તો. આમ હાલતી નથી, આમણી જ ભાગી આવે બધી. આજે આપણે મોયડાવાળી પાડી ભેગી ચડી આવી, કે આવતી નથી, ઘરે જ રહીએ, કેમ કે સવારે છૂટી હતી ને એટલે મોયડો વીટવાય ના દીધો. જો ખાતર ભરવા અત્યારે આવી ગઈ છે ગાડી, બપોરે બે વાગ્યા છે, તો ખાતર ભરવાનું ચાલુ કરી દીધું. આમાં રેકોર્ડ કરવું પડ્યું, પણ એમાં એવું થયું કે અવાજ વયો ગયો હતો, લોડરનો અવાજ વધારે હતો થોડોક, એના હિસાબે. તો ભરી નાખે ત્રીસ બકેટમાં ડમ્ફર ફૂલ થઈ જાય. લોડરના જેસીબીના હોય આપણે ત્રીસ બકેટમાં ફૂલ થાય, ગમે એવા ભરો. એક બે બે બકેટ જેટલું ઢોરાય એટલે અઠ્યાવીસ બકેટમાં આપણે ફૂલ થઈ જાય છે. મન પડે ને એવું કચરીને ભરવાની છૂટ જ છે આપણે, કેમ કે ભાવ લીધો એટલે પછી તો વસૂલ કરવાના જ હોય. જો કે આ ફૂલ થઈ ગઈ, હવે બકેટથી ભાવ ભારે દઈ દેશે વજન માથે સરખું, તો શું છે ખબર ના પડે, ખાતર ઉડે નહીં બગડે નહીં ક્યાંય. પછી માથે કાગળ ઢાંકી દેશે, નકર પોલીસ પકડી લેશે, એટલા માટે. અને હવે જો કે બીજો ફેરો હવે આવશે હમણાં, ભરાઈ ગઈ છે ગાડી. જોલી નીકળી ગઈ. ગાડી આવી ગઈ છે ભરવા, લોડરની વાટ જોવે. અને આપણું ખાડું ચરે આખું.
આપણે બધું જો ખાંડનો સ્ટોક પડ્યો છે, અડધું વેચાઈ ગયું. મશીન સાફ કરવા ચડાવવા આવ્યા હતા, બે હું ચાલતા હતા ને ખાતર ભરે છે. આમાં વળી દૂધ આવી ગયું છે એક બે જણાનું. હવે ચાલુ થાય સાડા છ વાગે, આ ક્લીન થઈ ગયા. આજે ભૂરી હીટમાં આવી ગઈ છે, આપણા જ પાડાની છે. તો ઓલી ભીખું છે ને, આપણી ભીખું, એની બેન થાય, એની જાફરીની શિંગડામાં જો થોડીક ભીખું જેવી ગઈ. કાયમી વાડામાં ભાગી આવે, કેમ કે વાડો ઠેકીને આવી જાય રાતે. પછી પાકડા બધા પુરાઈ ગયા, બે ચાર રહી ગયા છે. ને લોડરે પડ્યો છે, કેમ કે ટ્રેક્ટર બહાર ભરવા આવે છે અત્યારે નવ વાગે. તો આપણે જો કે ખડેલી એક ફેરા થઈ ગઈ છે, આપણે સામે કાંઠે જ રહીએ છીએ અહીંયા. બાપાને કીધું ભાઈ તમે ઘરે જાઓ, થઈ જશે. એક ફેરા થઈ ગયા, પાડન ખાણ મૂક્યું, ખાઈ લઈએ ને પછી મેં કીધું દામણી મારો, પણ દામણી કાઢી નાખે છે. અને પાછી ભૂરાઈ છે, ભૂરી રહે ને પાછી ભૂરાઈ થઈ ગઈ ને મારવા દોડે માણસને. કેમ છે બાકી? અને આપણે લોડર તો પડ્યું જ છે, હવે ખાતર ભરવા હમણાં ગાડી પાછી આવે છે. નવ સાડા નવ વાગ્યાને કહેતા હતા ભાઈ, ને હજી એક ડમ્પર ભરી જશે. અને આપણે ડમ્પર છે ને પાંત્રીસ હજારમાં વેચ્યું, મન પડે ને એવું ભરી લેવાનું છૂટુંથી. એટલે અડધો ખાડો થઈ ગયો છે, બે ડમ્પર ભરાઈ ગયા ને ત્રીજો ભરવા હવે આ આવશે. તો જો ભેં થઈ ગઈ ને હવે આપણે પાડાને બાંધી, કેમ કે હવે આપણે જવાનું છે ડેરીએ, મશીન ક્લીન કરવાનું છે હજી. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ને ગમતો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી બધું ચોખ્ખું દેખાડી ના શકું, કેમ કે નાના છોકરાને જોતા હોય એટલે યુટ્યુબ તમારો વીડિયો ડિલીટ કરી દે છે, એટલા માટે બધું ના દેખાડી શકાય. ખાલી નોર્મલ તમને કહી દઉં કે ભાઈ આવી રીતે છે, અને પ્રોબ્લેમ હોય ને તો આપણે એનું પણ સોલ્યુશન ગમે એ કાઢી લઈ. બહારની ગમે એની ભેંસ આવતી હોય, એની પહેલાં આવી હતી, પણ આપણા લગ્ન હતા ને એને આગલે દી આવી હતી, જો કે તે દી થઈ જાત, પણ પછી કોઈ ધ્યાન દેવાવાળું હતું ને ખબર પડે નહીં કોઈને.